નમસ્કાર મિત્રો, Farmer Family YouTube ચેનલની અંદર હું આપનું સ્વાગત કરું છું. હું છું મનીષ બલદાણિયા, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ખાતે ફરજ બજાવું છું. મિત્રો, આજે ચર્ચા કરવી છે નીંદામણને ઉગતું અટકાવવા માટે કઈ કઈ પગલાં ભરી શકાય. તો મિત્રો, નીંદામણ છે આપણને ખબર છે કે આપણું બહુ બધું નુકસાન, ખેડૂતનો સૌથી મોટો કોઈ દુશ્મન હોય તો એ છે નીંદામણ. નીંદામણના કારણે ખેડૂતને 40%થી લઈ અને 100% સુધી ઉત્પાદનનું નુકસાન જઈ શકે છે અને નીંદામણથી જ માણસ આજે છે થાકી ગયો છે. તો આવી પરિસ્થિતિની અંદર નીંદામણનાશક દવાઓનો આપણે જ્યારે ઉપયોગ કરવાનો પ્લાન કરતા હોય ત્યારે આ વિડીયો જોઈ પૂરો નિહાળવાનો પ્રયત્ન કરજો, જેથી કરીને તમને ખ્યાલ આવશે કે નીંદામણનાશક દવા વાપરવી કે નહીં વાપરવી, તો કઈ કઈ દવાઓ સારી કે જે રિઝલ્ટ આપે છે. કારણ કે ઘણી વખત પરિસ્થિતિ એવી થતી હોય ખેડૂતને ખબર નથી હોતી અથવા તો ખબર હોવા છતાં કંપની ફેર થતું હોય તો આવા બધી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય. ઘણીવાર આપણે પણ એવી ભૂલો કરી દેતા હોય જેના કારણે છે આપણને યોગ્ય પરિણામ મળતું નથી. તો આવી પરિસ્થિતિની અંદર આજનો વિષય આપણે રાખ્યો છે કે નીંદામણને મગફળીનો પાક હોય, કપાસનો પાક હોય કે સોયાબીનનો પાક હોય કે અન્ય કોઈ પાકોની અંદર નીંદામણને ઉગતું જ કઈ રીતના અટકાવી દેવું, તો એ આપણા માટે ખૂબ અગત્યનું છે. કારણ કે મિત્રો, નીંદામણ છે એ સૌથી મોટો શત્રુ છે અને પાયામાં એટલે કે પ્રી ઇમરજન્સ દવા શા માટે આપવી જોઈએ, તો એનું કારણ એ છે કે જ્યારે આપણે અહીંયા આ જમીન છે, આ જમીનની નીચે આપણે અહીંયા બિયારણનું વાવેતર કર્યું, આ આપણા બિયા છે, એની આ ઉગે છે, આ આપણા છોડ થાય છે, આ પણ આપણા છોડ છે. તો પહેલાં એ વાત સમજી લો કે આપણે પ્રી ઇમરજન્સ એટલે કે નીંદામણ અને બિયારણ ઉગે એ પહેલાં શું કામ આપવી જોઈએ અને એનો શું ફાયદો છે. થોડુંક તમને એવું લાગશે પણ સમજશો તો તમારા મગજની અંદર ઉતરશે. ધારો કે આ છોડવા ઉગી ગયા, આ આપણા છોડવા છે જે મગફળી વાવી હતી અથવા કપાસ વાવ્યો, તુવેર વાવી અથવા તો સોયાબીન વાવ્યા, આ આપણા છોડ છે મિત્રો. અહીંયા વચ્ચે વચ્ચે શું ઉગ્યું? નીંદામણ. આ ઉગ્યું નીંદામણ. નીંદામણ ઉપર ઘણાને એવું થાય કે આપણે પેન્ડીમિથિલિનની જરૂર નથી, દવાઓ છાંટી દઈએ. હવે જ્યારે આ ગોળ ફુવારો લઈને અહીંથી નીકળી પડે આમ સ્પ્રે મારવા, બરોબર આમ, એટલે આ બધા ઉપર છે એ સ્પ્રે લાગવાનો છે. હવે તમે જ્યારે આમ ગોળ ફુવારો લઈને આમ નીકળો ને એટલે નીંદામણ દબા છે એની ઉપર સ્પ્રે આવશે અને આપણા છોડવા છે એની ઉપર સ્પ્રે આવશે. હવે તમે વિચારો નહીં, આપણી ઉપર જ્યારે કોઈ આમ પ્રેશર મારવામાં આવે, આપણી બાજુમાં મારવાનું હોય ને આપણી ઉપર જ્યારે મારવામાં આવે, વિકટ પરિસ્થિતિનો સામનો કરવો પડતો અથવા તો એની પાછળ ઉર્જા બગાડવી પડતી. એટલે ઘણીવાર એવું થાય કે આ છોડવા છે ને આ દવા આપણે છાંટીને, આ દવા છાંટી એની જે વિરોધાભાસની અસર છે ને એ અસરને નાબૂદ કરવામાં એની ઉર્જા ગુમાવી દેતા હોય.
આ વિષય થોડો ઊંડો અને લાંબો છે, પણ આપણે શોર્ટમાં સમજી લઈએ. એટલે આ છોડવાની જે બળ હતું ને, મૂળિયા ડેવલપ કરવાનું કે પાંદડાનો કે છોડનો વિકાસ કરવાનું, એ આપણે આ નીંદામણનાશક દવાઓ છાંટી છાંટી અને આપણે છોડવાને પતાવી દેતા હોઈએ છીએ. તો હવે એનો રસ્તો શું? આ નીંદામણ છે એને દૂર કરવાનો રસ્તો શું? તો મિત્રો, આપણે આ ખેતર છે એની અંદર આજે વાવેતર કરી આવ્યા. વાવેતર કરી આવ્યા પછી આ છે એ આપણે ઊંડું વાવેતર કરીએ. કોઈ 1 ઇંચથી નીચે વાવેતર, એની ઉપરમાં વાવેતર નથી કરતો, બધા જ 1 ઇંચથી નીચે વાવેતર કરે છે. હવે નીંદામણના છોડ છે ને એ 1.5 ઇંચ સુધીમાં હોય ને એ જ ઉગે, બાકીના ઊંડેથી પાછી જમીનને ખતાડીએ ત્યારે ઉગે. આવી પરિસ્થિતિની અંદર આપણે પેન્ડીમિથેલિન દવાનો ઉપયોગ કરવાનો છે. અહીંયા લખ્યું ને તમને, પેન્ડીમિથેલિન 30% EC અથવા તો 38.7% CS, આ દવાનો ઉપયોગ કરી શકાય. ઘણીવાર ઓક્ઝીફ્લુરફેનનો પણ ઉપયોગ કરી શકાય. હવે આના લીધે શું થશે? આ દવા જ્યારે જાહે એટલે આ દવા આ જમીન ઉપર એક આમ લેયર બનાવે. આ લેયર બનાવે એટલે ઉપરના 1.5 ઇંચ સુધીમાં નીંદામણના જેટલા બિયારણ છે એટલે મોટા દાણાને જ મારે, એને છે આ મારી નાખે. એટલે આપણા છોડ જે છે એ ઉગે ખાલી કોણ કોણ? તો કે ભાઈ નીંદામણ નથી ઉગતું, ખાલી છોડ ઉગે. હવે ઘણાને એવું થાય પેન્ડીમિથિલિન મારી મારીને થાકી ગયા પણ રિઝલ્ટ જ નથી મળતું. એમાં આપણી કેટલી ભૂલું છે ને આપણે આ જોવાનું છે. કેટલો ફાયદો? તો આ ફાયદો મેં ગણાવ્યો એ મુજબ કે આપણા છોડ છે એ તંદુરસ્ત રહી શકે. છોડ સાથે ન તો સૂર્યપ્રકાશની કોમ્પિટિશન થાય, ન તો ખાતરની કોમ્પિટિશન થાય, ન તો ભેજની કોમ્પિટિશન થાય. કારણ કે શરૂઆતમાં કોમ્પિટિશન હોય ને તો એ આપણા માટે બહુ મોટું નુકસાન કહેવાય. તો આ આપણને મેં જે હમણાં તમને બતાવ્યું એ આપણને આ ફાયદો થાય. બીજું, હવે રિઝલ્ટ નથી મળતું, તમારી ફરિયાદ છે ને એ હું હવે તમને જણાવું છું કે તમે અત્યારે બાસાલીન તરીકે ઓળખતા હશો, પેનિડા તરીકે ઓળખતા હશો, ઘણા અલગ અલગ નામથી એને ઓળખતા હોય છે. પણ મિત્રો, તમને એવું થાય કે ભાઈ આ છાંટી છાંટીને થાકી ગયા પણ આનું રિઝલ્ટ જ નથી મળતું. એમાં ઘણા ફેરફાર છે મિત્રો. પહેલો જ ફેરફાર હું તમને અહીંયા જણાવી કે નોઝલ એટલે આપણે આ છેલ્લે રાખશું. બીજો ફેરફાર, રિઝલ્ટ ન મળવાનું કારણ મિત્રો, જ્યારે આપણે દવા છાંટવા નીકળીએ ત્યારે તાપમાન વાતાવરણમાં ક્યારેય કોઈ ખેડૂત જોતો નથી. બપોરના 2 વાગ્યા હોય તો ઝીંકતો હોય, 4 વાગ્યા હોય તો ઝીંકતો હોય, 6 વાગ્યે બિચારો દવા છાંટતો જ હોય. પરંતુ થોડુંક હવે આ સમયને અનુલક્ષીને હાલવાનું છે. હવે વાતાવરણ 42, 45, 48 ડિગ્રી સુધી પૂગવા માંડ્યું છે. તો આ પરિસ્થિતિની અંદર જ્યારે ગરમ વાતાવરણ હોય ત્યારે પેન્ડીમિથેલિન કે ઓક્ઝીફ્લુરફેન રિઝલ્ટ આપવાના નથી. બીજો મુદ્દો, દવા છાંટવા જાય કેટલો ડોઝ છે એ ખબર નથી, અને આનો રિયાલિટી હું ડોઝ કહીને તો તમે પાછા કોમેન્ટ લખશો કે આ તમારા ઘરે બનતી લાગે અથવા તો કે અમારે ફેક્ટરી નથી. મિત્રો, આ પેન્ડીમિથેલિન જો રિયાલિટી તમારે ડોઝ મારવો હોય અને રિઝલ્ટ લેવું હોય તો આ ભલામણ થયેલો યુનિવર્સિટીનો 3.5, 3.33 લીટર એટલે 3.25 લીટર 1 હેક્ટર કે 6.25 વીઘા, 16 ગુઠાના 6.25 વીઘાને 100 ગુઠાની અંદર આપણે 3.33 એટલે 3.25 લીટર પેન્ડીમિથેલિનનો છંટકાવ કરવાનો છે. કોઈ કર્યો નથી કર્યો. આ મુતાબિક ગણીએ ને એટલે વીઘે 8 પંપ આવે. કેટલા? 8 પંપ થાય. 500 લીટર 600 લીટર પાણીનો સ્પ્રે થવો જોઈએ. હવે રિયાલિટી દિલથી કહેજો કે કેટલા પંપ છાંટો છો? 2.5થી 3 પંપે પૂરું કરી દો, ક્યારેય રિઝલ્ટ નહીં આવે. કારણ કે દવાનો ડોઝ જ, આપણે ડૉક્ટર પાસે જઈએ ને ત્યારે આપણને 5 દિવસની દવા આપે ને તો આપણે એક દિવસ પી ક્યારેય સારું નથી થઈ જતું. અથવા તો અડધી અડધી દવા, ઘણાને આદત હોય કે ટીકડીઓ હવે ખૂટવા આવી, દવા ખૂટવા આવી હોય તો એ ટેબ્લેટને તોડી તોડીને પીવે અડધી અડધી, એમાં રિઝલ્ટ ઉલટાનું વિપરીત અસર કરે. એટલે આપણે ક્યારેય 8 પંપ પેન્ડીમિથિલિનના છાંટ્યા નથી એટલે આપણને રિઝલ્ટ નથી મળતું. મિનિમમ 6 તો છાંટો તો રિઝલ્ટ મળી શકશે. એટલે રિઝલ્ટ ન મળવાનું પહેલું કારણ કે તમે ડોઝ ઓછો નાખો છો, ઓછા ડોઝે ક્યારેય રિઝલ્ટ ન મળી શકે. હું તમને એવું નથી કહેતો ન વાપરો તો વધારે સારું, પણ વાપરતા હોય તો આ રીતના વાપરી શકાય. બીજું, છાંટવાની પદ્ધતિ. મિત્રો, છાંટવાની પદ્ધતિ હર હંમેશા ખેડૂતે પંપ ચડાવ્યો એટલે આમ સીધી લીટીની અંદર જ હાલ્યો જતો હોય. ક્યારે સીધી લીટી સિવાય આ પેન્ડીમિથિલિનનો જ્યારે પ્રી ઇમરજન્સ કોઈ પણ દવાનો ઉપયોગ કરતા હોય ત્યારે તમારે રિવર્સ ચાલવાનું છે, છાંટતા છાંટતા રિવર્સ ચાલવાનું છે, તો તમને રિઝલ્ટ છે વ્યવસ્થિત મળી શકે. ત્રીજું, જ્યારે આ ખેતરની અંદર ઢેફાનું પ્રમાણ વધારે હોય તો પણ તમને રિઝલ્ટ મળતું નથી. ખેતર એકદમ સમાંતર હોવું જોઈએ. આ 3-4 મુખ્ય આના કારણો છે રિઝલ્ટ ન મળવાના. તો આ રિઝલ્ટ મેળવવા માટે ખાસ તમારે અહીંયા ધ્યાન આપવાનું છે. ડોઝની તમને વાત કરી દીધી. 600 લીટર સુધીનું પાણી 1 હેક્ટરની અંદર છંટકાવ થાય તો પેન્ડીમિથિલિન રિઝલ્ટ આપે. આમાં ડોઝ એટલા માટે એમ નથી કહેતો કે દવાના 90 ml નાખો, 100 ml નાખો, એ ડોઝ ઓછો, પણ તમે ખેતર આખું છે ને પીળું થઈ જતું હોય પેન્ડીમિથિલિનનો ઉપયોગ કરો તો તમને પરફેક્ટ, કદાચ હાવ ખડધાવ ખેતર હોય તોય તમને રિઝલ્ટ મળી જાય. એટલે મિનિમમ 5-6 પંપ તમે જો ખેતરની અંદર છાંટો તો રિઝલ્ટ મળે. ડોઝ કેટલો નાખવો તો ડોઝ આપણે પેન્ડીમિથિલિનના કેપ્સ્યુલ સસ્પેન્શન અને ઈસીના બંનેના છેલ્લે જાણશું, ત્યાં સુધી બન્યા રહેજો વિડીયોની અંદર. ખાસ પછીનો અગત્યનો મુદ્દો મેં લખ્યો કે આ ચોમાસામાં ફાયદો કરશે કે નુકસાન, પેન્ડીમિથિલિન ચોમાસાની અંદર ફાયદાકારક કે નુકસાન. મિત્રો, હવે આમાં બે વાત છે. ચોમાસું ઋતુ એવી છે કે કુદરતને આધારિત હોય. ઘણા આપણે વરસાદની વાટે છીએ, ઘણી જગ્યાએ વરસાદ પુષ્કળ માત્રાની અંદર છો, ઘણી જગ્યાએ વરસાદ થતો નથી, ઘણીવાર ડબલ ડબલ રાઉન્ડ મારી ગયો છે. તો આ કુદરતી આધારિત છે, એમાં હું કે તમે કંઈ ન કરી શકીએ, આગાહીકાર પણ કંઈ ન કરી શકે. જો ભારે વરસાદ થાય, કન્ટિન્યુ વરસાદ થાય, ગયા વર્ષ જેવી પરિસ્થિતિ ઊભી થાય તો પેન્ડીમિથિલિન આપણા માટે આશીર્વાદ રૂપ ઊભી થશે. કારણ કે ખેતરની અંદર પછી ન તો હાથી હાલે, ન તો આપણે દવા છાંટી શકીએ. તો એ સમયે જો ચોમાસાની અંદર પેન્ડીમિથિલિનનો ડોઝ મારેલો હશે તો નીંદામણ ઓછું થશે. અગર વાતાવરણ સૂકું રહ્યું, વરસાદ સમય અંતરે કે અઠવાડિયા અઠવાડિયાના ગાળે આવતો રહ્યો અને આપણે અંદર બેલી કાયમ હાથી હાંકવાનું થયું, તો પેન્ડીમિથિલિન આપણા માટે કોઈ ફાયદાકારક નથી, કારણ કે એને જમીન તૂટવી ન જોઈએ. લેયર જે બનાવેલું છે એ લેયર ન તૂટવું જોઈએ, કારણ કે લેયર એટલા માટે હું તમને અહીં સમજાવી દઉં કે આ આપણા જમીનમાં આ જે લેયર બન્યું એમાં અહીંયા હાથી હાંકીએ એટલે આ લેયર તૂટે, અથવા તો જ્યારે દવા છાંટીએ પાછા પગલે શું કામ હાલવાનું કહેતો હતો, આ આપણો ક્યારો છે ને આમાં આપણે આમાં હાલતા ગયા, અહીંયા આપણું પગલું પડે, અહીંયા આપણું પગલું પડે, અહીંયા આપણું પગલું પડે, એટલે એ લેયર તૂટતું ગયું. લેયર તૂટે એટલે ક્યારેય રિઝલ્ટ નહીં મળે. એટલા માટે થઈને પાછા પગલે હાલવાનું છે તો તમને રિઝલ્ટ મળી શકે. એટલે ચોમાસાની અંદર પેન્ડીમિથિલિનની બે બાજુ વાત છે, સિક્કાની બે બાજુ, હા અને ના. રિઝલ્ટ મળે તે અને ના પણ મળે, મતલબ ફાયદો થાય ને નુકસાન પણ જાય. જો વરસાદ કન્ટિન્યુ આવી ગયો તો ફાયદો, અને વરસાદ તૂટક તૂટક આવ્યો તો નુકસાન. નુકસાનમાં મેં કીધું એમ અહીંયા આપણે જ્યારે હાથી હાંકીએ ત્યારે, બાકી જે આ હારની અંદર નીંદામણ છે ને એમાં તો આપણને ફાયદો જ છે, એટલે ગણો ને તો 70% ફાયદો છે, 30% કદાચ નુકસાનની ભીતિ રહે, બરાબર. તો આ ચોમાસાની અંદર ફાયદો કે નુકસાન એ આપણે જાણી લીધું. હવે ખાસ અગત્યનો મુદ્દો આવ્યો, ખેડૂતને ખબર જ નથી ભલા માણા, દવાઓ નીંદામણ નાશક છાંટતા હોય ને એ આપણે આ જો એટલી માહિતી ન હોય તો ક્યારેય નીંદામણ નાશક દવા છાંટવાની છોડી દેવી જોઈએ અને કાં રિઝલ્ટ લેવાની પછી ફરિયાદ ન કરાય. કારણ કે આપણને એક આદત પડી ગઈ, આ શું છે, આ જ આપણા પંપની અંદર સડાવેલ છે. આપણે નીંદામણ નાશક દવા છાંટીએ તોય ભલે, જંતુનાશક દવા છાંટતા હોય તોય ભલે, અને ફૂગનાશક દવાનો છંટકાવ કરતા હોય તોય ભલે, આપણે આમાં તો 3 કાણા છે, આપણે પંપમાં કાલ સવારે ઉઠીને જોઈ લેજો, 6 6 કાણાવાળી નોંઝલો ચડાવીને બસ એકની એક જ દબાવે જ જવાની વાત આવે મિત્રો. એમ નીંદામણ નાશક દવાની અંદર રિઝલ્ટ નહીં મળે. એના માટે થઈને આ નોંઝલ, જેને ફ્લેટ ફેન અથવા આને ફ્લડ જેટ નોંઝલ કહેવાય, આ નોઝલોનો તમારે ઉપયોગ કરવાનો છે. હવે આ નોઝલ ક્યાં મળશે એની માહિતી તમે તમારા નજીકના ડીલર પાસેથી લઈ શકો છો અથવા મારી પાસેથી લઈ શકો છો. નોઝલ તમને ક્યાંય ન મળે ને એટલે મારો કોન્ટેક્ટ કરજો, ભાઈ આ મારે નોઝલ જોઈએ, તો એની વ્યવસ્થા શક્ય હશે એટલી કરવાનો આપણે પ્રયત્ન કરશું. એટલે આ નોઝલથી પટ્ટી નોઝલ કહેવાય. આનાથી તમે એમ કહો ને કે વીઘામાં 8 પંપ, 8 પંપ આમ આમ આડો હાથ રાખીને તોય ઉતરી જાય, કારણ કે આમાં 300 mmના ડ્રોપલેટનો સ્પ્રે થાય, એમાં 15 mmના, આમાં છે ને 15 mmના ડ્રોપલેટનો સ્પ્રે થાય, આમાં 300 mm. એટલે ખાસ માહિતી હવે જોવાનું નહીં છોડતા, નહીંતર રિઝલ્ટ નહીં લઈ શકીએ.
ક્યારે ખેતર.
કારણ કે ઘણાને એવું થાય કે આ તો કંટાળો આવે, કંટાળો એને આવે જેને રસ નથી. રસવાળાને તો આ નોઝલ ગમે ત્યાંથી ગોતી લેશે. એટલે આ નોઝલોનો ઉપયોગ કરી અને આપણે નીંદામણને નિયંત્રણ કરવા. પછી જો આમાં પેંડી છાંટતા હોય તો એ ભલે ને પાછળની દવાઓ, આપણે નોઝલ ઉપર એક આખો વિડીયો બનાવવાનો છે, એ જોવાનું નહીં ચૂકતા જ્યારે ત્યારે. અત્યારે આપણે એટલી માહિતી નોઝલ બાબતની રાખીએ. એટલે નોઝલ બદલાવવી જરૂરી છે. ફ્લેટ ફેન અથવા ફ્લડ જેટ આવા પ્રકારની નોઝલોનો છે આપણે ઉપયોગ કરવાનો.
હવે ખાસ વાત કરવી છે કે.
કેટલો ડોઝ નખાય? હવે તમને એમ થાય કે હાલો સાહેબ આપણે તો પેન્ડીમિથિલિન છાંટવી જ છે, તમે કીધું એમ જ, તો મગફળીની અંદર છાંટી શકાશે, કપાસની અંદર છાંટી શકાય. કપાસમાં થોડુંક ધ્યાન રાખવું પડશે. સોયાબીનની અંદર ખાસ કરીને રિઝલ્ટ ખૂબ સારું આપે, મગફળીની અંદર આ બે વસ્તુ. હવે મારો ગયા વર્ષનો પર્સનલ અનુભવ હું તમને કહું. મારી પાસે અહીંયા ઘણું ફાર્મ છે, એમની અંદર દવાનો અમે ઉપયોગ કરતા હોઈએ છીએ. અમારા તો ખેતર છે એ ફૂલ નિંદામણથી ભરેલા હોય. આવી પરિસ્થિતિની અંદર આપણે પેન્ડીમિથિલિન 30% EC 70 ml plus ઓક્ઝીફ્લુરફેન 5 મિલી મિક્સ કરી અને જો ડોઝ મારીએ તો મોટા ભાગનું નીંદામણ, હું એમ નથી કહેતો 100%, 70% સુધી નીંદામણને આપણે નિયંત્રણની અંદર કરી શકીએ. કેટલું? પેન્ડીમિથિલિન 70 ml અને ઓક્ઝીફ્લુરફેન આપણે 5 ml એક પંપની અંદર નાખીને સ્પ્રે કરવાનો છે. પંપ ભરતી વખતે ધ્યાન રાખવાનું છે, પહેલાં થોડું પાણી ભરવાનું છે. એ સિવાય સાથે સાથે પાણી ભર્યા પછી પેલો પેન્ડીમિથિલિન, એ પછી આપણે નાખવાનું છે ઓક્ઝીફ્લુરફેન. આ વ્યવસ્થિત રીતના નાખ્યા પછી ફરીથી પાછું આપણે પંપમાં પાણી ભરી અને પંપને વ્યવસ્થિત હલાવવાનો છે. એટલે આ રીતના છે આપણે રિઝલ્ટ મેળવી શકીએ. હવે આ બધું ભેજ હોય ત્યારે હાલે. પેન્ડીમિથિલિન 30% EC અને ઓક્ઝીફ્લુરફેન જમીનની અંદર ભેજ હોવો જરૂરી છે. જ્યારે વાવીને બહાર નીકળીએ તો જમીન આપણી થોડી ભેજવાળી હોવી જોઈએ, તડકો હોવો જોઈએ નહીં. એટલે હવે પછી આવી બધી તમારી ફરિયાદો ભેગી થઈ કે ભાઈ આ બધાનું પરિસ્થિતિનું નિર્માણ થાય તો અમે આમાં દવા છાંટી શકીએ નહીં, તો એનું સુધારેલું સ્વરૂપ આવ્યું પેન્ડીમિથિલિન 38.7% કેપ્સ્યુલ સસ્પેન્શન. મિત્રો આ પણ ખૂબ સારું પરિણામ આપે. આમાં ભેજની જરૂર નથી, હૂકું ખેતર હોય તમને બહુ મજા આવશે. પેન્ડીમિથિલિન 38.7% CS તમે છાંટી શકો, એનો ડોઝ છે 700 ml પ્રતિ એકર. 700 ml એટલે એક એકરની અંદર મિનિમમ તમારે 10 પંપ 70 ml નાખી નાખીને સ્પ્રે કરો તો આ ટેકનોલોજી જે CS suspension છે, કેપ્સ્યુલ સસ્પેન્શન જે છે એ ખૂબ સારું પરિણામ આપે છે. કેપ્સ્યુલ સસ્પેન્શનની અંદર ઝીણી ઝીણી કેપ્સ્યુલ એ જ્યારે પાણી મળે ત્યારે છૂટી પડી જતી હોય, પરંતુ અહીંયા એક ખાસ મુદ્દો ધ્યાને રાખવાનો છે કે જ્યારે સીએસનો આપણે ઉપયોગ કરતા હોઈએ ત્યારે વીથીને 24થી 48 કલાકની અંદર એ ખેતરની અંદર પાણી આપી દેવું જોઈએ, જેથી કરીને ખૂબ સારું પરિણામ મેળવી શકીએ. પણ ડોઝ યોગ્ય માત્રાની અંદર ઉતરતો હોય તો એક એકરમાં આપણે 750 ml નાખવાનું છે, એનાથી વધારે નથી નાખવાનું. એનાથી ઓછું નાખવાથી રિઝલ્ટ બહુ ડાઉન જતું હોય છે. નીંદામણ નાશક દવાઓ વાપરતી વખતે ડોઝ અને નોઝલ આપણા માટે ખૂબ અગત્યની હોય છે. તો આજે આ મગફળી, કપાસ અને સોયાબીનની પેન્ડીમિથેલિન બાબતની ચર્ચા અહીંયા પૂરી કરીએ છીએ. જો માહિતી તમને ખરેખર સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને શેર કરવાનું નહીં ભૂલતા. હા, એક વાત હું ભૂલી ગયો હતો કે સ્ટાન્ડર્ડ કંપનીની દવાઓ લેશો તો તમને રિઝલ્ટ મળશે. અત્યારે લેભાગુ તત્વો અને લેભાગુ કંપનીઓ ઘણીવાર સસ્તું દેવાના હેતુથી તમારી પાસેથી ખેડૂતને બરબાદ કરી રહી હોય તો આવામાંથી આપણે છે બચવાનું છે અને સ્ટાન્ડર્ડ વસ્તુનો ઉપયોગ કરી અને આગળ વધવાનું છે. અસ્તુ, આભાર. લાઇક અને શેર કરવાનું નહીં ભૂલતા. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ.